મારી વેવાય હરખેથી હાલ્યા આવજો.
એ સોગડે લીને ચાલી વેવાણના ખિસ્સા ખાલી, મારી વેવાય આજાન માંડવે આવી છે.
પાટડે નીને પચા આ રોવે તમારા બચ્ચા, મારી વેવાય હરખેથી હાલ્યા આવજો.
સગડે લીને સાઠ વેવાણના પેટમાં ગાંઠ, મારી વેવાય આજાન માંડવે આવી છે.
એ હાથડે નીને હિતેર અને કરો કર ભીતેર, મારી વેવાય હરખેથી હાલ્યા આવજો.
એ આઠડે મીંડે એસી વેવાણની એસી તેસી, મારી વેવાય આજાન માંડવે આવી છે.
એ નવડે મીંડે નેવું, અરે નવડે મીંડે નેવું, આ ગાંડીને હું કેવું, મારી વેવાય હરખેથી હાલ્યા આવજો.
એ નવડે મીંડે નેવું, એ નવડે મીંડે નેવું, મુક્તિને શું કેવું, મારી વેવાય આજાન માંડવે આવી છે.
એ એકડો ને મીંડા હો, એકડો ને મીંડા હો, પઢિયારના ઘરની ભૂવો, મારી વેવાય હરખેથી હાલ્યા આવજો.
એકડા માથે બગડો, એ એકડા માથે બગડો, વેવાયને વાયરો બગડો, મારી વેવાય આજાન માંડવે આવી છે.
એ બગડા પછી સગડો, અરે બગડા પછી સગડો, વેવાણ કૂતરા તગડો, મારી વેવાય હરખેથી હાલ્યા આવજો.
એ તગડા માથે બગડો, એ તગડા માથે બગડો, વેવાયને પીધો રગડો, મારી વેવાય આજાન માંડવે આવી.
એ બાવળિયો રે બાવળિયો, પિસ્તોલ લે લે બાવળિયો.
બાવળિયાના કાકા વેવાયને ગયા છે યાતા, પિસ્તોલ મેલે બાવળિયો.
એ બાવળિયાની પાલી વેવાણ થઈ છે સાલી, પિસ્તોલ લે લે બાવળિયો.
એ બાવળિયાનો ગુંદર વેવાયના ઘરમાં ઉંદર, પિસ્તોલ મેલે બાવળિયો.
એ બાવળિયાની સાલ વેવાણના માથે પાલ, પિસ્તોલ લે લે બાવળિયો.
એ સવાયાના સવા શેર ધોળિયા મગાવો,
સવાયાના સવા શેર રીંગણા મગાવો.
લેજો બાયું લેજો, આ તો મફતમાં વેચાય છે.
લેજો બાયુ લેજો બાયુ, મફતમાં વેચાય છે.
મરસાનો હલવો કરી એકલી ઘસી જાય છે.
રીંગણાનો ઓળો કરી એકલી કરશી જાય છે.
એ મીઠાનું શરબત કરી એકલી પી જાય છે.
સગુણા બેન તમે હોરાઈ આવો, ઘોડા હાર બતાવો.
પ્રતાપરાય તમે હોરાય આવો, ઘોડા હેડ બતાવો.
માથે હુંદરો લઈને આને પોદળા વીણાવો.
એ હાથમાં હવેણો લઈને આને બજારું વરાવો.
હાથમાં ઠૂઠું લઈને આને બજારું વળાવો.
વેવાણ વેવાણ લાખનાને અમે ઘડીક ના મહેમાન. અમે મુંબઈ વાળા ઘડીકના મહેમાન છે, અહીંથી હવારે તો રવાના થઈ જાવ બધાય.
પ્લેનમાં જવાના છો કે ટ્રેનમાં?
તમને ખબર જ હોય મુંબઈ વાળા શેમાં આવે?
કાંઈ નક્કી નહીં, તું જેવું પ્લેનમાં હોય ટ્રેનમાં હોય એના ઉપર આધાર છે.
પ્લેનમાં જ હોય, ટ્રેનમાં અમે ન હોય.
એવું?
હા,
હા હા હા, ઘડીકના મહેમાન.
એ બિલકુલ ફટાણા બોલતી નહીં.
એ વેવાણા વેવાણ તમે તો કાંઈ ઘડીકના મહેમાન, એ.
બિલકુલ ફટાણા બોલશો નહીં.
એ બિલકુલ ખટારા બોલતી નહીં, એ બિલકુલ ખટારા બોલતી, એ બિલકુલ.
એ બિલકુલ એ બિલકુલ ફટાણા બોલતો.
લેવ વેવાણ પતું લે આમાં જમાઈ પોખો પોખો નથી કેમ પોખો? આ ક્યાંથી ઠેઠ જાન લઈને આવે? શું પોખો? મારા દીકરા પતુને પોખો. બટા ઊભો થા, પોખો બાપા પોખો.
તમારો દીકરો
લે મારા દીકરો પતુ છે. કેમ જોતા નથી?
મોઢું તમારા જેવું તો છે,
તે વેવાણ માં ઉપર ઉતરો હોય, બાપ ઉપર જ ઉતરો હોય કાંઈ. લ્યો લે દીકરા પતુને પોખો. મારા બટા આમ હરખો ઊભો રે, ટટારા જાન લઈને આવ્યા, ભૂંડા લાગી આપણે.
કેમ શરમાય છે? એવાની સમય બહુ એટલે.
શરમાય તો ખરી, પહેલી વાર માર પતુ પૈણે કાંઈ.
લ્યો, એ કે પહેલી વાર પાણી તો બધાને શું કઈ દસ દસ વાર પાણી થાય છે?
લે એ પણ મારો દીકરો થોડોક શર્મીલો છે. હરખો ઊભો રે, આબરૂ કાઢી તું એ. પોખો વેવાય.
ત્રાહી નજરે કેમ જોતી? એ કાંઈ ત્રાહી બાહી એવું કાંઈ નથી.
ત્રાહી આંખું નથી, એને આંખું જેવી માં જ રહેશે, મોલા ઓલી મોનાલિસા જેવી.
એટલે આ કુંભના મેળામાંથી તમે લઈ આવ્યા છો.
એ કુંભના મેળામાં જ લાવ્યા. માર હાથ ખોટનો અને બે કેવો લાડે કોડે ને હથેરીમાં મોટો કર્યો છે વેવાણ.
મને એમ કે કદાચ મોનાલિસાનું નામ આવ્યું તો કુંભના મેળામાં નથી લઈ આવ્યા ને.
ના દીકરા પતુન પોખી લ્યો, પોખો.
આજ લીધી રે કંકાવટી મારા હાથમાં, હાથમાં, એ હું તો હાલી રે હાલી રે રાયવર પોખવા. એ ભરો ફૂલડાનો થાર સાથે મોતીડા સંગાર, એ મારા હૈયે ફરક ઉભરાય રે, એ હું તો હાલી હાલી રે રાયવર પોખવા.
હા, કન્યા પધરાવવાનો સમય સમય વર્તે સાવધાન.
એ સગુણા બે માંડવામાં વેલી વેલી આવ સગુણા, એ શેડો ઢળકતો મે એ એ સગુણા બેન માંડવામાં વેલી વેલી આવ સગુણા શેડો ઢળકતો મે. એ બેનીએ હરલા પહેર્યા છે મુગા મુલના, એ બેનીએ હરલા પહેર્યા છે મુગા મોલના. એ ગુણા હરલો પહેરીને વેલી આવ સગુણા શેડો ઢળકતો મે. એ સગુણા મુરલાને મળવા આવ સગુણા શેડો ઢળકતો મે. એ બેની બા માંડવામાં વેલા વેલા આવ સગુણા શેડો ઢળકતો શેડો ઢળકતો મે.
હાલો લા બટા ગામ ઘેરે જાઉં તો તારે તું મોજા લેતો એટલે ધ્યાન રાખજો.
અત્યારે સગુણાબેનના ચાર મંગળિયા વર્તાય છે, તો એક પણ મંગળિયું ખાલી ન જાય એની ખાસ ધ્યાન રાખજો. અને અમારા મંડળના બે ભાઈ આવે છે જોડી લઈને, રામદેવ પીર બાપાની જોડી છે, તો જે પણ યથાશક્તિ હોય એ પ્રમાણે જોડીમાં નાખજો. જે કાંઈ પણ પૈસા આવશે એ રામા રામદેવ પીરના મંદિરમાં વપરાશે.
આય સુમલા, ધ્યાન રાખજે. પાંચ લીટર.
પેલા રે પેલા માંગણિયા વરતાયા, પેલ રે મંગળ સેના તે દાન દેવાય. પેલ રે મંગળ સોના દાન દેવાય. દાનર દેશે સીતા પર જેવા રૂડા ગામ, દાનર લેશે રામા મંડળના સૌ આયો. તો એવી રે રીતે પેલા મંગળ પૂરા થાય. સગુણાબેનના પહેલા મંગળિયામાં એ ઘનશ્યામ બાપુ તરફથી પચાસ રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. એક સગુણાબેનના પહેલા મંગળિયામાં બસો રૂપિયા વિઠ્ઠલભાઈ નાગજીભાઈ આપે છે. બોલો રામા પીરની જય.
એ મને રોકી, મને રોકી વગડે રે બાદ સે રોકી. મને રોકી, મને રોકી સિદ્ધ મારે બાદ સે રોકી. વિપત રે એ વેળાએ પીર હું વાટું તારી જોતી. આ ઘોર રે એ વન મારે પીર જોને આકલડી મારી રોતી. મને રોકી, મને રોકી વગડે રે બાદ સે રોકી. મને રોકી, મને રોકી વગડે રે બાદ સે રોકી.
વારસે વરસે અસાઠી કેળાવે. આ કાચે રે વીજળી ઝાપકી રે છે. નથી મારે માટી છાયો વીર રે. જાવ તલિયા મારા કોણ કોમ સે રે જી. વરસા રે વરસા સાઠી કેળાવે. વીજળી ઝાપકી રે જી. નથી મારે મામાના એ મોહા, મેરા મારા કોણ પૂરશે રે જી. કોઈ આપે સોના દાન રે, કોઈ આપે રૂપા. કોઈ આપે સોનાના દાન રે, કોઈ આપે રૂપા.
દાન, દયા રે દીધા રે દીકરીને દાન રે દાદાજી. એ અમારે અમારે એ મીનાલા અમારે એ મીનાલા રુદિયાના ભોળા, દયા રે દીધા રે કાળજાના દાન રે દાદાજી. અમારે યજમાલ રાજા અવરુદિયાના જોને ભોળા, અમારે યજમાલ રાજા અવરુદિયાના ભોળા, આવા દયા રે દીધા છે સગુણા બેને દાન રે દાદાજી. દયા રે દીધા છે બેની બાને દાન રે દાદાજી. આવા દયા રે દીધા છે દીકરીને દાન રે દાદાજી.
સગુણાબેનના પહેલા મંગળિયામાં એક પાંચસો રૂપિયા રંજનબેન ઘનશ્યામભાઈ ને રંજનબેન ઘનશ્યામભાઈ તરફથી આવે છે. બોલો રામા પીરની જય. એક પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. હે બીજા રે બીજા માંગળિયા વરતાયો, તો બીજા રે મંગળ સેના તે દાન દેવાય. બીજા રે મંગળ ગાયું ના દાન દેવાય. દાનર દેશે સીતા પર જેવા રોડા ગામ. દાનર લેશે રામા મંડળના સૌ ભાઈઓ. તો એવી રે રીતે બીજા મંગળ પૂરા થાય.
બંધ કરીને દઈ ચાલો.
એકસો રૂપિયા મંજુલાબેન રતિલાલભાઈ તરફથી આવે છે. બોલો રામા પીરની જય.
હટી આંગળી નો ફોડતો હું નથી વાંધો આવતો.
એક બીજા મંગળની અંદર ત્રણસો રૂપિયા વિઠ્ઠલભાઈ નાગજી.